તપોવન સર્કલથી એસએમએસ હોસ્પિટલ જતા રસ્તા પર એક કાર પાર્ક કરવામાં આવે છે અને કાર પાર્કની અંદર ખાસ કરીને કારના કાચ તોડી તેની અંદરથી લેપટોપ જે છે તે એચપીનું લેપટોપ કહેવામાં આવે છે તેની ચોરી કરી લેવામાં આવે છે. રિક્ષા ચાલક દ્વારા આ કાચ તોડી અને લેપટોપ સહિતની ચીજ વસ્તુઓની ચોરી કરવામાં આવે છે, જેનો સમગ્ર મામલાની જાણ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવે છે. જે ચોરી જેના દ્વારા કરવામાં આવી છે, આ રિક્ષા ચાલકનું નામ છે બંટી ઉર્ફે રાજેશભાઈ, જેના દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે. ચાંદખેડા પોલીસે તાત્કાલિક ધોરણે સીસીટીવી ફૂટેજના આધારે આજે બંટી ઉર્ફે રાજેશભાઈ છે તેને પકડી પાડ્યો છે. રિક્ષા પણ તેની ખાસ કરીને જપ્ત કરવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલો આપણે જણાવી દઈએ, તપોવન સર્કલથી જ્યારે એસએમએસ હોસ્પિટલ જઈ રહ્યા છીએ તે વચ્ચે એક કાર પાર્ક કરવામાં આવે છે, ત્યારે આજે બંટી સન ઓફ રાજેશભાઈ છે તે ત્યાં રિક્ષા લઈ જાય છે અને ખાસ કરીને તે કાચ તોડી અને જે કારમાંથી લેપટોપ જે છે તે લેપટોપ ત્યાંથી લઈને ફરાર થઈ જાય છે. ત્યારે ચાંદખેડા પોલીસને જાણ થતાં પોલીસે આના વિરુદ્ધ ફરિયાદ નોંધી અને આગળની વધુ તપાસ હાથ ધરે છે અને તપાસ હાથ ધરવાની સાથે જીજે સત્યાવીસની આ જે રિક્ષા છે તે રિક્ષા સહિત આજે બંટી છે તેને પકડી પાડવામાં આવે છે અને પકડીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.